કવિરાજ અમદાવાદમાં બોલાવશે ગરબાની રમઝટ. આ વર્ષે પણ નવરાત્રિમાં જીગ્નેશ કવિરાજ અમદાવાદમાં ગરબાની રમઝટ બોલાવશે. અમદાવાદમાં ભાંડજ ખાતે જય માડી ફાર્મ ખાતે નવરાત્રિ દરમિયાન આશરે એક લાખ પચાસ હજારનો ફૂટફોલ રહેશે. ગરબાનું નામ સાંભળતા જ દરેક ગુજરાતી અને અમદાવાદીઓના પગ થનગનવા લાગે છે. નવરાત્રિને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે બધા આયોજકો નવરાત્રિની તૈયારીઓમાં લાગી ગયા છે. શહેરમાં ઇવેન્ટ મેનેજમેન્ટ અને તક્ષ ડિજિટલ દ્વારા ભાડજ, અમદાવાદમાં આવેલ જય માડી ફાર્મ ખાતે ત્રણથી અગિયાર ઓક્ટોબર એટલે કે નવરાત્રિના નવ દિવસ દરમિયાન "માં નવરાત્રિ"નું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિમાં ગરબા રમવાની મજા ત્યારે જ આવે જ્યારે સામે ગરબા ગાનાર સુપર સિંગર હોય, પણ પ્રખ્યાત જીગ્નેશ કવિરાજ નવરાત્રિના નવ દિવસ દરમિયાન ગરબાની મોજ પડાવવાના હોય ત્યારે વિચારવાનું ન હોય. ગત વર્ષની જેમ આ વર્ષે પણ જીગ્નેશ કવિરાજ અમદાવાદમાં ગરબાની રમઝટ બોલાવશે. આ અંગે બોપલ, અમદાવાદ ખાતે આવેલ રાજ થાળમાં આયોજિત કાર્યક્રમમાં ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ તથા તક્ષ ડિજિટલના સભ્યો સહિત સિંગર જીગ્નેશ કવિરાજે નવરાત્રિમાં આયોજિત થનાર "માં નવરાત્રિ" અંગે માહિતી આપી હતી. સંજીવ રાજપૂત, અમદાવાદ.
ખાસ અ, મા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા અ, અમારી આ ચોથી અ, ચોથું વર્ષ છે નવરાત્રિનું. અ, ત્રણ વર્ષ ખૂબ સક્સેસ અમે નવરાત્રિ કરી. અ, એના ઓર્ગેનાઇઝર અમારા ખાસ અ, જયદીપસિંહ બાપુ છે અને બીજા આ વર્ષે ખાસ અમારા જીતુભાઈ અ, તક્ષ ડિજિટલ, આ બંને ભેગા થઈને આ વર્ષે અ, ચોથું વર્ષ મારું કરી રહ્યા છે. તો અ, મા ઇવેન્ટ મેનેજમેન્ટમાં ત્રણ વર્ષ પૂરા કર્યા અને એની ભવ્ય સફળતા બાદ બે હજાર ચોવીસમાં અમે અ, નવરાત્રિ લઈને આવી રહ્યા છે ખેલૈયાઓ માટે ખાસ. અને આનું સ્થળ છે મૂળ ભાડજ જય માડી ફાર્મના અંદર રાખ્યું છે. દર વર્ષે મેં શું કરી કે અ, અ, મારા જે ચાહકો છે, ખેલૈયાઓ છે, એ લોકોને રમવા માટે ઘણી તકલીફ પડતી હોય. પહેલાં અમે પાંચ હજાર, બે હજાર શરૂઆત કરી હતી. આ આ વર્ષે, ગયા વર્ષે આઠ હજારની, તો આપણે દસ હજારની ગણતરી અમારી છે ખેલૈયાઓ માટે.
કેટલું ક્રાઉડ આવશે, તે પાર્કિંગની શું વ્યવસ્થા છે અને સેફ્ટીની પણ કેવી વ્યવસ્થા કરેલી છે એના વિશે?
સેફ્ટી માટે એમને ખાસ અ, જે એનો વીમો જે લેવામાં આવતો એ લઈ લીધો છે. પછી બાઉન્સરથી માંડીને અ, અ, પોલીસ પરમિશન, સરકારની પરમિશન પણ એમને ખૂબ લીધી, સારી લીધી છે. અને અ, જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ દસ હજાર માણસો લોકો, ખેલૈયાઓ લોકો રમી શકે એવું એવડું મોટું ગ્રાઉન્ડ છે. અને પાર્કિંગ માટે પણ ખૂબ સુવિધા એમને અલગથી કરી છે.
મેડિકલની કોઈ વ્યવસ્થા કરવામાં આવે?
શું?
મેડિકલ એમ્બ્યુલન્સનો ડૉક્ટર.
અત્યારનો
હા, એમ્બ્યુલન્સની છે.
અચ્છા.
યુવાનોમાં બીમારીઓનું
દર વર્ષે.
હા, દર હા દર વર્ષે તો આ આ ચોથું વર્ષ છે, એમાં દર વર્ષે એમ્બ્યુલન્સની સુવિધા રાખી છે.
પ્રમાણ હતું, એના માટે મેડિકલની વ્યવસ્થા કરવામાં આવે?
ત્યાં ડૉક્ટર પણ પોતે હાજર હોય છે.
સર, એક સારો એક ગરબાની.
હે હે આવી આ સોની રઢિયાળી, આ સોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં, ઓ પગલા પાડો ને મારી બિરદાળી માં.